મહેસાણા લાખડ ગામની બનેલ ગૌહત્યાનો ભેદ ઉકેલાયો પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી મહેસાણા લાખડ ગામની સીમમાં બનેલ ગૌહત્યા કેસના કેસ ના આરોપીઓનું આજ રોજ રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું તારીખ બાવીસ છ બે હાજર પચીસ ના રોજ છ જેટલી ગાયોની હત્યા કરીને લાખડ સીમમાં એની ચામડી અને અંગોને ફેંકી દઈને ગૌમાસ લઈ જવાનો મામલો હાલ સામે આવ્યો છે ગૌહત્યા મામલે તાલુકા પોલીસ સ્ટેશનની ટીમ સાથે એલસીબી અને એસઓજીની ટીમો પણ કતલખોરોને ઝડપવા કામે લાગી ગઈ હતી તપાસ અને શોધખોળ બાદ અમદાવાદના ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી તેમજ અન્ય ચાર આરોપીઓની હાલમાં શોધખોળ ચાલુ છે જે ત્રણ આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મંગાવવામાં આવ્યું છે ત્રણે આરોપીઓ વિરુદ્ધ પ્રાણી કુર્તા નિવારણ તેમજ ગુજરાત પશુ સુરક્ષણ અધિનિયમ મુજબ ગુનો નોંધાવવા

રસ્તા તેમજ છરો કબજે કરવામાં આવી હતી રિપોર્ટર સુનિલ સિંહ પરમાર મહેસાણા સાહેબ સમગ્ર મામલો જે ગૌ હત્યા થઈ છે અને કેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે મહેરબાન નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ ગાંધીનગર રેન્જ તેમજ મહેરબાન નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી ડોક્ટર તરુણ દુગલ સાહેબ મહેસાણા જિલ્લા તેમજ નાયબ પોલીસ અધિક્ષક શ્રી મિલાપ પટેલ સાહેબ નાવોની સૂચના હોય કે અનડિટેક જેટલા પણ ગુનાઓ રહેલા છે તેમને વહેલી તકે આરોપી પકડી પાડવામાં આવે તારીખ બાવીસ બે હજાર પચીસના રોજ મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા તેમજ પ્રાણી કૃતા નિવારણ અધિનિયમ તેમજ ગુજરાત પશુ સંરક્ષણ અધિનિયમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ જેમાં ફરિયાદી હકીકત જણાવેલ કે લાખોડ સિંહ વિસ્તારમાં કુલ છ ગૌમાતા ગૌવંશની હત્યા કરી તેનું ચામડું તેમજ પાચનતંત્રની અન્ય જે વસ્તુઓ છે તે જગ્યા પર ફેંકી અને માઉસ સાથે લઈ ગયેલ હોય જે અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલ સદર ગુનો ખૂબ જ માનવી સંવેદના અને અસર કરતો ગુનો હોય તેમજ અમારા તમામ ઉપરી ઉપરી અધિકારીશ્રીઓએ ડિટેક કરવા માટેની સૂચના આપેલ હોય જે અનુસંધાને એલસીબીની એક ટીમ એસઓજીની એક ટીમ તેમજ સ્થાનિક સ્ટાફની એક ટીમ વગેરે પોતપોતાની રીતે પ્રયત્નશીલ હતા જેમાં એલસીબીની ટીમ દ્વારા એલસીબીની ટીમ દ્વારા સદર ગુના ક્રમે કુલ ત્રણ આરોપીઓ જે અમદાવાદના રહેવાસી છે તેમને અટક કરવામાં આવેલ છે જેમાં આરોપી નંબર એક મહેમદ મોહમ્મદ ફરહ મોહમ્મદ ઇખલાક શેખ આરોપી બે અશરફ ઇશાદ રંગરેજ આરોપી ત્રણ રાહિલ મોહમ્મદ રહીશ કુરેશી સદર ત્રણ ઇસમુને એલસીબીની ટીમ દ્વારા અટક કરી અને સ્થાનિક પોલીસ સ્ટેશનને આપવામાં આવેલ છે સ્થાનિક પોલીસ સ્ટેશન દ્વારા નામદાર કોર્ટમાં રજૂ કરી નામદાર કોર્ટમાં દિન ત્રણના રિમાન્ડ મેળવવામાં આવેલ છે તેમજ અન્ય જે ચાર ઇસમો છે જે વોન્ટેડ છે જેમને પણ શોધ શોધવા માટેની અન્ય ટીમો લાગેલી છે તેમજ વહેલી તકે તેમને પણ અટક કરવાનો પ્રયત્ન કરવામાં આવશે અત્રે વખતે સદર જે ત્રણ આરોપી છે એમને જગ્યા જે જે જગ્યાએથી ગાયો ભરેલી છે એ તમામ જગ્યાઓ બતાવેલી છે તેમજ સદર જે જગ્યા છે જ્યાં ગાયનું કટિંગ થયેલું છે અને ત્યાંથી માઉસ માંસ લાગેલ છે જે જગ્યા પણ તેઓએ બે પંચોની હાજરીમાં અત્રે વખતે બતાવેલ છે જે અનુસંધાને રીકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે તેમજ સદર ગુનાકમે જે સ્વિફ્ટ ગાડી વપરાયેલી છે તે સ્વિફ્ટ ગાડી ગુનાકમે કબજે કરેલ છે તેમજ બે રસ્તા તેમજ એક છરી પણ આ કબજે કરવામાં આવેલી છે